પર ફરીથી આપનું કિરણ પાડવી આદિવાસી ચેનલ માં હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે ડાંગ જિલ્લાના ગલકુંડના ચીપડા ગામના આદિવાસી ભાઈઓ જે શેરડીમાં કામ કરે છે એમની સમસ્યા વિશે જાણીશું કાકા તમને તો કઈ કઈ સમસ્યા હા થોડી આ મતલબ જણાવો ને અન્ય આઠ આલે એમ ક્લાસ છે ને હા તે ચાલે હા હા કેસ હા તો એને ચાલે હા અને

तो खेती तुम्ही करा का नाही करा खेती, ना, वो, ओ, वो, खेती तो, तो पाणी नाही पडा तर मग खेती नाही कसं काय कर पाणी नाही मला पेवला ना पाणी काय पेवला तर मग कुवा काय हँडपंप करा ना दुसरी काम असून लिहिलं पुढं आपण तुम्ही तुम्ही बारीकला निकास भणवला भणूला काही दवाडा का नाही दवाडा दवाड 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 भरणार जाता तर हे बारीकला पोसा मग तुम्ही हरी लेव तर काही भणूला ना मग

पक्का जब बीमारी में आते इंजेक्शन दे निसर तुम ही दवाड़ा करनी दो जाता है पोसा हां तो तेहला इस बात तक खरा कने घर से संभाल लेता है हां आमी सेट दी में हां तुमसा तो ते रोजगार जडीर होत मग हे बला हा ते रोजग नि काही मिळत एकर जे देना आम्ही शेडी मा नाही ये जनी सा सरकार जे आमरा गरीबला हेरय नी ता आम्ही आमला धान दुलाय पडो हेडी हाँ। का पहिला पाणी काय भरला तुमने कोडे दूर जावला पडो दूर जाला पड उनाला मा तो पका दूर दूर हिंडुला पडते बोरसा 3 कि.मी. जाला दोन मी 2.5 कि.मी. जागा 3 कि.मी. चालला ते आम्ही शेडी में आई जाऊं તો મિત્રો તમે સાંભળ્યું તો આપણે ગલકુલ નજીક આવેલા ચીજ પણ ગમતા પાણીની સમસ્યા છે સારવારની સમસ્યા છે અને રોજગારી મિત્રો મળી રહેતી નથી એટલે આટલી ઉંમરે પણ એ લોકો સિત્તેર વર્ષથી ઉપરની ઉંમરના વડીલો છે તે છતાં એ લોકોને કામ પર આવવું પડે છે મિત્રો આ સિત્તેર વર્ષ આઝાદીના સિત્તેર વર્ષ પછી પણ આપણા માટે ખૂબ જ ખરાબ કે દયનીય અને કલંક સમાન આ એક દાખલો ગણાય કે મિત્રો આટલા વર્ષ પછી પણ આ લોકોને સ્થાનિક રોજગારી નહીં મળી રહે અને એ લોકોને ત્યાં શિક્ષણનો પણ વાંધો છે અને પાણીની પણ ખૂબ જ સમસ્યા છે મિત્રો સરકારશ્રી આ લોકોની સમસ્યા સાંભળીને કોઈ નિરાકરણ લાવે સ્થાનિક કોઈ આગેવાનો ગ્રામ પંચાયતના હોય તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના કે કોઈ એમએલએ હોય કે સરકારશ્રી આ લોકોની વેદના સાંભળીને આ શેરડી કાપવાવાળા આદિવાસી ભાઈઓની સમસ્યાનું તાત્કાલિક નિવારણ કરે એવું બધા હિસ્સે છે